એક વરુ દરરોજ ગામમાં આવતો અને બકરીઓને ઉઠાવીને લઈ જતો. ગામવાળા બહુ પરેશાન હતા, પરંતુ વરુ ખૂબ ચાલાક હતો. એક દિવસ તેને સાંભળ્યું કે બકરી પોતાના બાળકોને શીખવી રહી છે, કોઈ અજાણ્યા માટે દરવાજો ખોલશો નહીં, હું આવીશ ત્યારે ગીત ગાઈશ. વરુએ ચાલાકી બતાવી. સૌપ્રથમ તેણે મધ પીધું જેથી તેની અવાજ મીઠી લાગે. પછી તે ચક્કીમાં ગયો અને પોતાના કાળા પગ પર લોટ લગાવી દીધો જેથી સફેદ દેખાય. પછી તે બકરીના દરવાજા પર ઊભો રહી બકરીની જેમ ગીત ગાવા માંડ્યો, દરવાજો ખોલો બચ્ચાઓ, મમ્મી આવી છે. બચ્ચા પહેલાં તો ડરી ગયા, પણ જ્યારે તેમણે મીઠી અવાજ સાંભળી અને સફેદ પગ જોયા ત્યારે દરવાજો ખોલી દીધો. વરુ ઘરમાં ઘૂસ્યો અને બધા બચ્ચાને બોરીમાં ભરીને જંગલ લઈ ગયો. પણ સૌથી નાનું બચ્ચું છુપાઈ ગયું અને તેણે બધી વાત બકરીને કહી દીધી. બકરી ગુસ્સે ભરાઈ બોરી સુધી પહોંચી. ત્યાં તેણે જોયું કે વરુ ઊંઘી રહ્યો હતો. બકરીએ તરત જ બોરી ખોલી, બચ્ચાને બહાર કાઢ્યા અને અંદર પથ્થર ભરી દીધા. જ્યારે વરુ ઊંઘમાંથી જાગ્યો ત્યારે બોરી ઉપાડી અને બોલ્યો, વાહ, આજે તો કેટલા ભારે બચ્ચા છે, મજા પડી જશે. પણ જેમ જ તે નદીમાં ઉતર્યો, બોરીનું વજન તેને નીચે ખેંચવા લાગ્યું. વરુ પાણીમાં પડી ગયો અને વહેણમાં વહાઈ ગયો.